નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજકોટ મહાનગરપાલિકામાં નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં અલગ અલગ પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. પોસ્ટના નામ અને છે તેની જગ્યા અને છે તેના ઓનલાઈન ફોર્મ છે ક્યારથી ભરાશે અને છેલ્લી તારીખ કઈ છે, ઉપરાંત છે આપણે આ વિડીયોમાં ફોર્મ તમે ક્યાંથી ભરશો તેના વિશેની પણ માહિતી આપવાના છે. તો વીડિયો સાથે બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે રાજકોટ મહાનગરપાલિકામાં ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં મેનેજર અને અન્ય પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. કુલ જગ્યાની વાત કરીએ તો કુલ 15 જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે www.rmc.gov.in. આ ઓફિશિયલ વેબસાઇટ છે જ્યાંથી તમે છે આના ઓનલાઈન ફોર્મ ભરી શકશો અને આ અંગે વધારે વિગત પણ તમે ત્યાંથી મેળવી શકશો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો અહીં જગ્યામાં અલગ અલગ પોસ્ટ આપેલી છે, જેમાં ડેપ્યુટી ચીફ અકાઉન્ટની છે એક જગ્યા છે, મેનેજરની 8 જગ્યા છે, આસિસ્ટન્ટ એકાઉન્ટની 3 જગ્યા છે, વોર્ડ ઓફિસરની 3, એમ કુલ 15 જગ્યાઓ રહેલી છે. લાયકાત અલગ અલગ છે મિત્રો. અહીં છે ડેપ્યુટી ચીફ એકાઉન્ટન્ટ માટે ચાર્ટર્ડ એકાઉન્ટ માંગેલું છે અને કોસ્ટ એન્ડ અથવા તો કોસ્ટ એન્ડ વર્ક એકાઉન્ટનું તમે કોર્સ કરેલો હોય અથવા તો તમે છે જે કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ એકાઉન્ટ અથવા તો એમકોમ કરેલું હોય તો પણ ચાલશે. આ પ્રમાણે મિત્રો તેમાં લાયકાત માંગવામાં આવી છે, જેમાં પગાર ધોરણ 64,700 જેટલો પગાર ધોરણ છે આપવામાં આવશે, જે વધીને 3 વર્ષ બાદ છે તેમાં પણ વધારો કરવામાં આવશે. મેનેજરની ભરતી માટે મિત્રો છે તમે છે યુજીસી અથવા તો એઆઈસીટી માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક હો તો પણ ચાલે. 3 વર્ષનો પગાર માટે ફિક્સ મિત્રો આમાં પણ 64,700 પગાર આપવામાં આવશે અને 3 વર્ષ બાદ છે તમારી જો સંતોષકારક સેવા હશે તો તેમાં પણ વધારો થશે. ત્યારબાદ આસિસ્ટન્ટ એકાઉન્ટની વાત કરીએ તો તેમાં છે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અથવા તો એમકોમ સુધી હોય તો પણ તમારે છે આમાં એપ્લાય કરી શકો છો. અહીં મિત્રો છે 53,700 છે આમાં પગાર ધોરણ આપવામાં આવશે. ત્યાર બોર્ડ ઓફિસરમાં પણ મિત્રો છે તે જે માન્ય યુનિવર્સિટીમાંથી વિદ્યાશાખામાંથી સ્નાતક કરેલું હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. ફિક્સ પગાર ધોરણ આમાં પણ 53,700 આપવામાં આવશે.
વયમર્યાદા મિત્રો, 18થી લઈને 35 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવી છે. અરજી ફીની વાત કરીએ તો બિન અનામત વર્ગના ઉમેદવારોએ છે 500 રૂપિયા અરજી ફી છે ભરવાની રહેશે, જ્યારે અન્ય વર્ગના ઉમેદવારોએ છે 250 રૂપિયા ફી છે તે ભરવાની રહેશે અને અરજી ફી મિત્રો છે રિફંડ આપવામાં આવશે નહીં તેવું જણાવવામાં આવેલું છે. અરજી કરવા માટે છે તમે ક્યાં જઈ શકો છો? તો www.rmc.gov.in આ ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં ઉપર જઈને તમે છે અરજી કરી શકો છો. અરજી કરવાની તારીખની વાત કરીએ તો 5/3/2024થી આની અરજી કરવાની શરૂઆત થાય છે અને 26/3/2024 સુધી છે તમે આની ઓનલાઈન અરજી છે આરએમસીની વેબસાઇટ ઉપર કરી શકશો. તો જે પણ ઉમેદવારોને અરજી કરવાની હોય તે અવશ્ય અરજી કરી દે.